Brought to you by Tecno Spark 20 series smartphones.
આ ધારાસભ્યની ટિકિટ આપી દીધી, સંસદની કોને આપી દીધી? આ કોઈને ખબર જ નથી. તળપદા કોળીને કોઈ ઓળખતા જ નથી. આ મોરબીમાં ઠેઠ હતો ને ક્યાં સુરેન્દ્રનગરમાં નાખી દીધો છે. આ ભાઈને કોણ ઓળખે છે? આ કોળીમાં કોઈ નથી, તળપદામાંથી એને ટિકિટ આપી. 5 જણા તો સંસદના લાયક છે. કુંવરજી બાવળિયા, પરસોત્તમ સોલંકી, શામજી ચૌહાણ, ઋતિક મકવાણા અને લાલજી મેર. એને ટિકિટ નો આપીને આમ ક્યાં જઈને આપી છે? આ આવશે નહીં, ભાજપ આવશે જ નહીં.
મારા દાદાએ કીધું ટિકિટ પાર્ટી પાસે છે, મત તો કોળીના છે ને, ટિકિટ થોડી મત લાવે, હું હાલી નીકળો ગયો.
લોકસભાની ચૂંટણી પહેલા ભાજપમાં વિરોધની આંધી શરૂ થઈ ચૂકી છે. આજ મુદ્દા પર આજે સ્પેશિયલ 26માં વાત કરીશું. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો gujarat tak અને આપની સાથે હું છું સૌમ્યા. ગુજરાતની રાજનીતિમાં છેલ્લા કેટલાય સમયથી હાઈ વોલ્ટેજ ડ્રામા જોવા મળી રહ્યો છે અને એમાં પણ ભારતીય જનતા પાર્ટીમાં સતત વિરોધનો વંટોળ જોવા મળી રહ્યો છે. ઉમેદવારોના નામની ઘોષણા કરી દેવામાં આવી છે ભારતીય જનતા પાર્ટી તરફથી અને એવામાં ઉમેદવારોને લઈને હવે અનેક જગ્યાઓ પર ગુજરાતમાં વિરોધ જોવા મળી રહ્યો છે. સાબરકાંઠા બાદ સમાચાર પ્રાપ્ત થયા કે સુરેન્દ્રનગરમાં પણ ચંદુભાઈ શિહોરાના નામની ઘોષણા કરવામાં આવી અને હવે ચંદુભાઈનો વિરોધ થઈ રહ્યો છે. કોળી સમાજ અહીં ખૂબ જ વધારે પ્રભુત્વ ધરાવે છે અને એવામાં હવે આ સમાજમાં વિરોધનો વંટોળ શરૂ થઈ ચૂક્યો છે. તળબદા અને ચુવાડિયા કોળી સમાજ અહીં પ્રભુત્વ ધરાવે છે અને એવામાં તળબદા કોળી સમાજ વિરોધ કરી રહ્યું છે કે ચંદુભાઈ શિહોરાની ઉમેદવારી છે એ પરત લેવામાં આવે, તેમને ટિકિટ ન આપવામાં આવે. ત્યારે હવે એ જોવું ખૂબ જ રસપ્રદ રહેશે કે સમાજનો વિરોધનો વંટોળ જે હવે શરૂ થયો છે એને શાંત ભારતીય જનતા પાર્ટી કઈ રીતે કરે છે, કારણ કે અહીં કોળી સમાજ આશરે 5 લાખથી વધારે મતદારો છે કોળી સમાજના અને એવામાં લોકસભાની ચૂંટણી પહેલા આ વિરોધ કદાચ અનેક સમીકરણો બદલી શકે છે. તો સૌ કોઈની નજર હવે સુરેન્દ્રનગર પર પણ મંડાયેલી છે. શા માટે લોકો વિરોધ કરી રહ્યા છે, તેમના અભિપ્રાયો પણ સામે આવી રહ્યા છે અને હવે તેમના અભિપ્રાયોની સાથે સાથે સોશિયલ મીડિયા પર પણ ચંદુભાઈનો વિરોધ શરૂ થઈ ચૂક્યો છે. એક બાદ એક જે રીતે ભારતીય જનતા પાર્ટીમાં એક સાથે વિરોધનો સૂર ઉઠી રહ્યો છે તેને જોતા એવું લાગી રહ્યું છે કે આવનારા દિવસો ભાજપ માટે ખૂબ જ કપરા હશે અને લોકસભા ચૂંટણીના અવનવા રંગ પણ જોવા મળશે.
ભાજપ દ્વારા સુરેન્દ્રનગર લોકસભા બેઠક માટે ઉમેદવારના નામની સત્તાવાર જાહેરાત કરતા તમામ ચર્ચાઓ અને અટકળોનો અંત આવ્યો, જેમાં સુરેન્દ્રનગર લોકસભા બેઠક માટે ફરી ચુવાળિયા કોળી સમાજમાંથી ચંદુભાઈ શિહોરાને ટિકિટ આપી ઉમેદવાર તરીકે મેદાનમાં ઉતારવામાં આવ્યા. મૂળ હળવદ તાલુકાના કેદારિયા ગામે રહેતા ચંદુભાઈ, જેઓ પોતે સિવિલ એન્જિનિયર છે અને મોરબી જિલ્લા પંચાયતના પૂર્વ પ્રમુખ, મોરબી જિલ્લા ભાજપના પૂર્વ ઉપપ્રમુખ, હળવદ તાલુકા પંચાયતના પૂર્વ કારોબારી ચેરમેન રહી ચૂક્યા છે. સુરેન્દ્રનગર લોકસભાના ઉમેદવાર તરીકે મોરબી જિલ્લાના હળવદ તાલુકાના સુદરિયાણા ગામના કોળી જ્ઞાતિના ચંદુભાઈ શિહોરાની જાહેરાત થતાં જ હવે સુરેન્દ્રનગર જિલ્લામાં ભાજપના જાહેર થયેલા ઉમેદવાર ચંદુભાઈને આયાતી ઉમેદવાર ગણવામાં આવી રહ્યા છે અને તળબદા કોળી અને ચુવાડિયા કોળીના વિવાદ વચ્ચે વિરોધનો વંટોળ ઊભો થયો છે. સોશિયલ મીડિયા પર ભાજપના ઉમેદવારનો સખ્ત વિરોધ થતા હવે ભાજપ પણ મૂંઝવણમાં મુકાઈ છે. સુરેન્દ્રનગર લોકસભા સીટ પર કુલ કોળી મતદારો 5,80,000 છે, જેમાં તળબદા કોળી 3.82 લાખ અને ચુવાડિયા કોળી 1.98 લાખ છે. તો તળબદા કોળીને ટિકિટ આપવાની માંગ સાથે સોશિયલ મીડિયામાં ભાજપના ઉમેદવાર ચંદુભાઈ શિહોરાનો વિરોધ થઈ રહ્યો છે. તેમજ ચંદુભાઈને મોરબી જિલ્લાના આયાતી ઉમેદવાર ગણાવી પણ વિરોધનો વંટોળ શરૂ થઈ ગયો છે. ત્યારે હવે ભાજપ આ વિરોધને કેમ સામે છે?
આ ધારાસભ્યને ટિકિટ આપી દીધી સંસદની, કોને આપી દીધી? આ કોઈને ખબર જ નથી. તળપદા કોળીને કોઈ ઓળખતા જ નથી. આ મોરબીમાં ઠેઠ હતો ને ક્યાં સુરેન્દ્રનગરમાં નાખી દીધો છે. આ ભાઈને કોણ ઓળખે છે? આ કોળીમાં કોઈ નથી, તળપદામાંથી એને ટિકિટ આપી. 5 જણા તો સંસદના લાયક છે. કુંવરજી બાવળિયા, પરસોત્તમ સોલંકી, શામજી ચૌહાણ, ઋતિક મકવાણા અને લાલજી મેર. એને ટિકિટ નો આપીને આમ ક્યાં જઈને આપી છે? આ આવશે નહીં, ભાજપ આવશે જ નહીં.
ટિકિટ શું થાય અને વગર ટિકિટે પણ શું થાય? કરમસિંહ દાદા મકવાણા, એટલે હું તો બુલેટની ટાંકી માથે બે હતો ત્યારે મારા દાદા મને રાજકારણમાં લઈ જતા. મારા દાદાનું નામ છે લઘરા દેવસિંહ. જસદણમાં એવા 5 જ ભાભા હતા. એક સામા મેરા મેર, એક લક્ષ્મણભાઈ સોલંકી, એક જેમાદાદા કટેશિયા, એક લઘરા દેવસિંહ અને એક જાપડિયા મોહન બાપા, લગભગ નામ છે, કદાચ હું ભૂલતો ન હોય તો મોહનરામ જાપડિયા, અને એક ગાંધીનગરથી તુલસીભાઈ યાદવ આવતા. આ કોળી સમાજના બધા 5 જ ભાભા. હવે તમે કલ્પના કરો કે 5 ભાભાઓ ભેગા થઈ અને એમ કીધું કે માધવ આપણે શંકર અમરસિંહ ચૌધરી ટિકિટ નથી આપી તો શું કરવું? એટલે મારા દાદાએ કીધું કે ટિકિટ પાર્ટી પાસે છે, મત તો કોળીના છે ને, ટિકિટ થોડી મત લાવે, હું હાલી નીકળો ગયો. નમણે 8 દિન બેઠો. એ કરમસિંહ દાદા પાસે ગયા, બધા હરખે હરખા ભાભા, એટલે તુકારાનો વ્યવહાર, બુલેટની ટાંકી માથે બેહાડીને લઈ ગયા હતા. હું જોતો નજરે, સાહેબ, 5 ભાભાએ ભેગા થઈને નક્કી કર્યું અને ફાળિયું માથે બાંધે અમારા કોળી સમાજમાં પંચાળમાં બધાએ ફાળિયું પાથરું અને 50 રૂપિયા 10 રૂપિયા 25 રૂપિયા નાખ્યા, નાયત ફાળો કરશું. ઘરેથી રોટલા ઘડી અને બાયુને કહેવું બાંધીએ, ચટણીનો રોટલો કોળીના દીકરા ખાઈ શકે, ભરવાડના દીકરા દૂધને રોટલો ખાઈ શકે, એને તીખાની જરૂર ન પડે ને કોળીને મીઠાની જરૂર ન પડે. એ ચટણીના રોટલા બાંધીને 10 જણા હોય 5 જણા હોય જે ગામમાં જાય ત્યાં બધાને ઘેરે એક એક કન્વર્ટ થઈ જાય. હવાર પાછા રોટલાને ભૂંગળા બાંધી અને ખંભે મારી નીકળી જાય. સાહેબ, 3 દિવસ સુધી મુખ્યમંત્રીએ ચોટીલાની ધરતીમાં ધૂળ ખાધી, છતાંય કરમસિંહ દાદા મકવાણા અપક્ષમાં જીતા. તો આમાં ટિકિટનું શું આવે? ટિકિટનું આવે શું? તમારી તાકાત, તમારી હિંમત અને તમારા પ્રત્યે તમારા સમાજને વિશ્વાસ હોય અને તમારા સમાજને તમારા ઉપર વિશ્વાસ હોય, આ બે વિશ્વાસ કેળવાઈ જાય તો સત્તાની સાંઠમારી આપણે ખતમ કરીએ ગઈએ. પણ આ ખતમ કરવા માટે આપણે અપક્ષ ઉમેદવારી નહીં કરીએ. એક મારી સીધી સાદી ભલામણ છે કે જો કાશીરામજી કામ કરી શકતા હોય તો અહીંયા પ્રભાતભાઈ જેવા મહાનુભવી વ્યક્તિ છે, આમાં ઘણા બધા લોકો વડીલો છે, અનુભવી તો છે જ, એમ ઘણા બધા મનીષભાઈ જેવા ભાઈ જેવા હિંમતવાન લોકો છે. અને આપણી સમાજ પાસે કઈ વસ્તુ નથી? બળ તો કાંડે પુષ્કળ છે, હિંમત પુષ્કળ છે, વસ્તી પુષ્કળ છે. રહી વાત પૈસાની, તો સાહેબ આઠાના આઠાના કરીએ ને રોજના તો એ ગાભા કાઢ નાખી. બોલો, આ પાર્ટી ફંડ જેટલું લઈ આવે છે ને એના કરતા વધી જાય કે નહીં? હે?
સુરેન્દ્રનગર જિલ્લામાં કોળી મતદારોની પ્રભુત્વવાળી સીટ પર ભાજપ ઉમેદવાર બદલે છે કે પછી જ્ઞાતિવાદ પર ધ્યાન ન આપી લોકસભાની ચૂંટણી લડાઈ છે તે જોવું રહ્યું, પરંતુ હાલ સુરેન્દ્રનગર લોકસભાને લઈ રાજકારણ ગરમાયું છે. તો અત્યારે આ રિપોર્ટમાં બસ આટલું જ. આપના સુધી આ અહેવાલ પહોંચાડ્યો હતો અમારા સહયોગી સુરેન્દ્રનગરથી સાજિદ બેલીમે. મને આપશો રજા. ગુજરાતના તમામ મહત્વના સમાચાર જોવા માટે અને જાણવા માટે આપ જોડાયેલા રહેજો Gujarat Tak સાથે. ફરી મળીશું. નમસ્કાર.